So good morning guys, કેમ છો બધા? મજામાં છો? તો ગાઈઝ, આપણે ફરીથી એકવાર નવો બ્લોગ લઈને આવી ગયા છે અને ઘણા દાડાથી બ્લોગ નહોતું નાખ્યો એટલે આજે બ્લોગ બનાવવાના છે આપણે. અને જોઈ લો, આપણું ઘર છે આપણું પાસે અને બારીનું વ્યૂ છે. અને ફ્રેશ બ્રેશ થઈ જાય છે, ડુબાડા ચોકડી જવા છે દુકાન નોકરી, તો નીકળી આપણે થોડી વારમાં અને એન્ડ સુધી બ્લોગ જોતા રહેજો. ગાઈઝ, આ ગોર ભાગે છે જો, હા, અને આ છે માર બુન. જો બંને લાઈક કર, ઓમ કર, લાઈક કરી દેજે ભાઈ, હોગા.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना।
અને પેલું શું કરે છે રે? આ શું કરે છે રે? દવા. ગાઈઝ, આ ટમાટી વાઈ છે જો, હા, વચના કોક દેશી જુગાડ કર્યું છે આપણે. ગાઈઝ, આપણો ઘેર સસલો છે, બે નાનો નાનો છે, બંને સરવા કાઢે છે હાલ. અને બધું બગાડ્યું છે ઘરમાં, લેડી લેડી કરી શકે એટલે પેલું પોટ્ટું સાફ કરે છે અંદર ઘરમાં. આ એનું પોજરું છે અંદર રવા ગાજી, એનું પોજરું છે આવી જો. આ સાફ એ ઉપર ઉડાડે છે માં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અને ગાઈસ, આપણા ઘર પાસે કૂવો છે જો, આ જો, અને આ પાણી ભરાઈ ગયું છે ફૂલ. આ જો અંદર ઝૂમ કરીને બતાવો. ના કબૂતર છે અંદર રહેવાનું ઘર છે, કબૂતરનું ઘર છે આ. હા, આપણે જઈએ ડુબાડા ચોકડી ગામમાં જઈને દોસ્તાર છે હંગાથી ગાડી પર જવાનું છે આપણે, તો આપણે નીકળીએ. તો ગાઈસ, તમને હું આમાં હું જે નોકરી રહું છું એ બી દુકાન બતાવું. જુઓ, આ રીતના કોક દુકાન છે આપણી. ગાઈસ, આ બહારનું લોકેશન છે અને આ દુકાનની અંદર આટલો બધો માલ ભરેલો છે. જુઓ, તે કુલર છે અને પંખો ચાલુ છે. અને આપણે રોજ આવીએ દુકાન પર આવીએ છીએ. સો ફાઇનલી ગાઈઝ, આપણે દુકાનથી હવે નીકળી ગયા છે અને અમે હવે આપણે ઘરે જઈએ છીએ. અને તે વીડિયો નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર જરૂરથી કરી નાખજો આપણો વિડીયોને. આપણે જવા રસ્તામાં જ છે. ફાઇનલી આપણે ઘેર જઈએ છીએ અને આવા નવા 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 vlog આવતા રહી, પણ અમુક ટાઈમ ટાઈમ નથી મળતો એટલે હું વિડીયોઝ નહીં બનાવતો. પણ અમુક ટાઈમ હવે તો શાયદ મોબાઈલ થોડો બદલવાનો વિચાર છે, તે બદલી નાખશું આપણે વિડીયો આ મોબાઈલ, પછી આપણે આગળની કહાની શરૂ કરીશું. તો બાય.